આર્યો મેલો હતો.
સારા ઘર હો.
આ ઘર સારા છે ને?
હા હા, ઘર સારા.
જો, મારે એક છોકરાની હા વાત ચાલે છે બીજી.
હા,
એ છોકરાનું ઘર હું તમને બતાવું. જો આરે મેલ્લો, આ બધો જૂનો મેલ્લો, નવો મેલ્લો તો આગળ પાછો પરું બનાવીએ.
ઘર સારા છે, માણસો સારા છે.
હા, અને જુઓ આ એક છોકરાનું ભાઈ વાત ચાલે મારે, આર્યું ઘર, બરાબર?
હા
એટલે એ છોકરું તમને બતાવી દઉં હમણાં ભેગા ભેગું. આ જૂનો મેલ્લો, બરાબર? અને આ રહ્યું અશોકભાઈનું ઘર, તમને તમારા બેબીનું નક્કી કર્યું, એ રહ્યું આ રહ્યું ઘર.
હા,
હા, આ બેઠા ડોહો જુઓ, આ એમના છોકરા.
લે આવો મહેમાન, આવો.
એ આવો અશોકલાલ, આવો, મજામાં છો?
એ આવો, બેહો બેહો, અહીં બેહો, આવો.
આવો આવો આવો. લે જગદીશભાઈ બે
અરે ઉભા રહો, તમે આ કોઈ આવતા રહો, હું અહીંયા જતો રહું.
ઉભા રહો, ઉભા રહો, હું કરું. લે બે બે બે, ચાલશે ચાલશે, બે બે, બસ બે.
બેહો બેહો તમે તમે
એટલે મહેમાન તમે આ બાજુમાં આવતા રહો, હું એમાં આવતો રહું.
ના ના, બેહો તમે તમે આ બેહો.
ના ના, મહેમાનને બેહવા દો, કા મહેમાન છો બેઠા, આપણે તો હોય ચાલે,
એ મજામાં છો?
બસ શાંતિ.
બરોબર?
આ તો એ પેલી વાત કરતા હતા એ હે ને,
હા, તમારા છોકરાને વાત કરી હતી, બરોબર?
છોકરો પાછો આમાં બોલાવું ને.
બોલા આવી છે, બેહવા તો દો, હમણાં મહેમાનને વાત કરીએ હમણાં, શાંતિ રાખો.
અલે ભાઈ પાણી લાવો તો.
પાણી બાણી મંગાવો, મહેમાનને પાણી આલો, મહેમાનને પાણી બાણી આલો.
લા પાણી લાય છોકરા, પાણી લાય, પાણી લાય ને ચા પહેલા તો હો.
જીવાભાઈ, અરે આમનો છોકરો પણ આ ઘર સારું છે, બરાબર?
હમણાં છોકરો આ ઘર એમનું. હા, હાલો તો મહેમાન ના હાલો.
એ મહેમાન ના લો
ઘર સારું છે
ચાલો પછી ભરો ભરો ભરો, પાણી પીવા દો. લાવો એમને આપો.
એ આવો
જીવાભાઈ, ઘર તો સારું છે, પણ આ કાળા છે, છોકરો તો આવો નહીં ને?
છોકરો તો તમારો ફર્સ્ટ ક્લાસ. તમે જો એવો હોય તો હું કહું, છોકરો તો તમારો ફર્સ્ટ ક્લાસ છે. તમારે જો હોય એટલે છોકરું તરત ગમી જાય.
તો સારું, આપણે ચો ના તમારી વાત ઉપર આપણે ભરોસો કર્યો.
અલ્યા ભાઈ હું તો કાળો તો 13 વર્ષ વેસ્ટ ઇન્ડિઝમાં રહીને આવ્યો,
રહેતા હોય, પણ આમાં તો શું, આમાં તો ભાઈ જો તમારથી કોઈ પેલું નહીં.
એટલે તો કણ નકે ઉજળો હતો હું તો.
આખો દાડો ક્ષેત્રમાં કામ કરી તડકે બળે એટલે કાળા થઈ જાય શરીર.
અરે વેસ્ટ ઇન્ડિઝમાં નકરી ગરમી પડે યાર.
તાણ લે મહેમાન ચા પીવો, ચા પીવો તમે તાર.
અત્યારે કેવું છે ભાઈ, હું પીતો નહીં
નહીં પીતા?
ના પીઓ પીઓ પીઓ.
આ એ નહીં પીતા, રહેવા દો, એ નહીં
એટલે
હા તો હવે આપો
પીતા.
શું અત્યારે શું હોય ભાઈ કે બાપને કોઈ નહીં, પણ છોકરું ગમવું જોઈએ, છોડીને છોકરું ગમવું જોઈએ.
બસ, મારે મૂચો પીવું ચા.
તમારા છોડીને 110% છોકરું ગમી જાય.
ભાઈ છોકરાને બોલાવી લો,
પણ તમારા ભાઈને બોલાવો, તમારે જે છોડીના બાપને બોલાવો, ફોન કરી.
એ તો બોલાવીએ હવે.
ના ના બોલાવે, જોઈ લે છોકરું.
તમે
હા તો હું છોકરાને પછી બોલાવું, તમે પેલા એમને બોલાવી લો.
પેલા એમના ભાઈને બોલાવી દો, એમના ભાઈની છોડી છે.
એવું હતું?
હોવે, એ આ પાછળ રહ્યા.
તમે હંગાત નહીં આવ્યા તો? હા
હલો,
હા જગાભાઈ,
અરે આવો ને યાર, આમ પેલા ઘરે ગયા છોકરાને જોવા.
બસ આવ્યો આવ્યો, 2 મિનિટ જ આવ્યો.
આવી જો હેડો. શું કે? હા,
અશોકલાલ, બીજું કહો, શેતીમાં કેવું છે?
બસ શાંતિ, સારું હશે તેમાં.
જગાભાઈ, 25 વીઘા જમીન છે ઘરની.
હા, 15 નદીના તટમાં પડી છે અને 10 વીઘા તો રોડ ટચની છે.
આપણે આયા રોડે
અમાર તો
હા,
પેરે પેલા ઘઉં બધા ઉભા હતા, એ જમીન એમની મેં તમને
શું કહો?
અરે
ના બતાવી?
એ આવો.
શિવાભાઈ, સાચી વાત છે તમારી, પણ મારે શું કહેવું, કોઈ જમીનને કોઈ ધોઈ પીવાનું નહીં,
હા,
ના ભાઈ, એ તો વાત તમારી સાચી છે, પણ આ તો શું કે અમારે કહેવું પડે ભાઈ,
બરાબર?
બરોબર, હું છોકરાને બોલાવું.
સમજ્યા?
બરોબર,
ઉભા રહો, આ રોમ રોમ કરો સોરીનો બા કરે ને.
કર્યા કર્યા યાર.
હા,
હા
એટલે આમાં ભાઈ જો વાત થઈ ગઈ છે, અને તમે કીધું હતું કે તમને ગમે કરજો, બરાબર?
તાર ઉપર છોડ્યું હોય તને ગમે એ કરજે ને ભાઈ,
એટલે મારે શું કહેવું છે ભાઈ, છોકરું આવે આપણે જોઈ લઈએ, તમને તેમાં બોલાય, બરાબર?
વાંધો નહીં.
જો એમના ભાઈની છોડી છે, ભગત માણસ છે, બરોબર?
હા, ઓ
છોકરું જો કાલ મને ખબર પડી તો એટી ટાઈમ તમારા ટકા લીધેલા ઉલાડી મારી મૂકી. મારું તો એવું
હલો, તો હા
હા મેલામ
હા તો આય ને, આપડે મહેમાન આયા.
આઈએ જ્યાં.
હુવ
હા તો આવ્યો.
હાય,
અને જો હવે આટલું નહીં ચલું હો, જો વ્યસનીય છે ને,
વ્યસન તમે એ વાત જ ના કરજો, સહેજે વ્યસન નહીં.
હા,
વ્યસન અમારે કોઈને નહીં યાર.
એ આ તો ભગત માણસ, આ તો હોજે ભજન ગાવા વાળા, રાતે આશીર્વાદ ક્ષેત્રમાં રહેવા વાળા.
આ તો ભજન ગાય પછી શું ખાતા હોય એ ખબર ના હોય,
ના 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 ના, એવું હોય તો હું પડું નહીં જગદીશભાઈ, એવું હોય ને
એ બરાબર છે.
ચા બાનો વ્યવહાર નહીં શું હોય?
ચા
ચા બાનો વ્યવહાર નહીં શું
ચા મેવને બોલાવો, ચા
એટલે ભાઈ ચા લાવો છો જ યાર.
હોય?
ભાઈ પાણી પાવો, પેલા પાણી લેતા હોય તું
ચા પાણી
પોણી પોણી
લે.
આલે લે ભાઈ, પાણી તો હાલે લે છોકરો.
લેતા
એટલે થોડુંક તો શીખવાડો છોકરો.
એટલે ભાઈ યાર, હવે આ કાકા બાપાના છોકરા, અમારો છોકરો આહમદ ગામમાં અને ડોશી દળાવા જઈએ.
પકડજે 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 જરા મને આ લ્યો કે છોકરો છોડી પહેણાવો,
તો ડોશી ડોશી દડાવા ગયા, મોટી છોડી એમના ઘર બારી છે,
આ દળા દે આ.
હા,
હા ભાઈ, એ બરાબર છે,
બરોબર? અને આ છોકરો એક મોટી છોડી ઘર બારી છે, એટલે છોકરો ગામમાં વાહમાં જ હોય છે. કેમ કે એમના કાકા પિતરે બધા હારા, બધા રાગે હારો,
બરાબર. ના ના, એમ તો આ
એ વિધિ જા,
એ તો નહીં પિતા,
મહેલામાં આવ્યા તો ઘરે સારો છે, માણસો સારો લાગે છે.
ઘર ભર હારું જુઓ. એને તમારે આ વાત કરી, આ ધાબાવાળું ઘર, બરોબર, વ્યવસ્થિત ઘર છે.
હા
આ પ્લોટ એમનો જ છે, જુઓ. અરે આ પ્લોટ આપણે બેઠા ને, આ પ્લોટ આ ડોહાનો.
હા, એટલે વાય બેહી રહે ને. અરે હા,
હા, આખો દાડો હોય જ હોય, ગમે ત્યારે આવે.
પ્લોટને રાખવી પડે ને
કેમ કે લેબડાનો સોયલો ખરો ને ભાઈ.
લેબડા ડોહાય વાયા, જુઓ, અરે લેબડો જોઈ લો, સમજ્યા?
સાચી વાત છે.
આ ડોહાના વાયેલા, એમના ડોહાના ડોહાનો વાયેલો લેબડો. આ જૂનવટી જુઓ, આ જૂનવટી લેબડો તમે જુઓ.
એટલે હુકાઈ ગયો હે,
હા,
એટલે પેલો હુકાઈ ગયો.
ના, છોકરો હજુ ચમ આવ્યો નહીં યાર?
ફોન કરો, ફોન કરો યાર.
ફોન તો કર્યો હોય તો આવશે હવે.
હા, આવી ગયો, લ્યો.
બોલો કાકા.
આવો આ બાજુમાં આય. ઓય બે, ઓય ઓય, અહીંયા મહેમાનના ખાટલે.
ના, એ બે આવું તમે તારા આ બાજુ ઊભો રાખો.
ના હોય હું બરાબર.
ના, ઓય ઊભો, ઓય બરોબર.
બરોબર થઈ ગયું, બે આવું નહીં.
હા, આવ્યો જુઓ છોકરો. પૂછો.
છોકરો તો સારો ભાઈ,
જોઈ લો છોકરાને જે પૂછવાનું પૂછી લો તમે જગાભાઈ.
કેટલું ભણે
બીકોમ.
તો સારું. ખાલી ભણો છો, નોકરી બોકરી નહીં હે ને?
ના, ભણવાનું ચાલુ.
ભણવાનું ચાલુ હજુ.
સારું સારું,
ચી નિહાળમાં ભણો? બીકોમ.
કોલેજ હોય નિહાળ ના આવે.
કોલેજ ચાલુ હોય, ભણવાનું બધું પતી ગયું નિહાળો.
બરાબર છે. હાલો, કોઈ વાંધો નહીં,
બીકોમ કરીને તો એમ ઇંગ્લિશ કરે.
કશો વાંધો નહીં. આપણે તો શિવાભાઈ બોલ્યા છે, એમાં કોઈ એકનું બે થવું નહીં.
હમ
લો તમે, હું જઉં તાન, તમે બધું પૂછો, મારે બીજું કોમ હો.
બસ ભાઈ, આપણે કોઈ પેલું કરવું નહીં.
શું કરે નક્કી?
બસ બસ, આવો આપણે પાકું ભાઈ,
હો ને. હા,
બરોબર.
આપણે પેલું કરવું નહીં.
હા, તાણ વાંધો નહીં અશોકભાઈ.
હમ
આ તમારા કંકુના.
બરાબર.
બરોબર.
હમ
હવે તમારા છોકરાને જો જો કામે મોકલો એ મોકલી દો. બરોબર. હવે આપણે વાત કરી લઈએ.
હું જઉં.
સારું તો જા હેડ, હવ જા.
જુઓ, આ ભગત માણસ છે, એમના ભાઈની છોડી.
હમ બરાબર.
બરોબર.
હમ
પણ એમના ભાઈ એમના પર વિશ્વાસ મેલ્યો.
બરાબર.
એટલે અરે જે જગદીશભાઈ કરે એ ફાઇનલ.
એ ફાઇનલ. હમ હમ હમ
બરોબર છે. એટલે કારણે મને તમારા ઘરની તો ખબર છે, દુઃખ નહીં આવે છોડીને, પણ કોઈ બી આવે તો એની જવાબદારી, દુઃખ ના આવવું જોઈએ કાલના દાડે, એની જવાબદારી તમારી રહે.
એટલે ભાઈ દુઃખ તો ના આવજો, હાલ બધું છે બરોબર.
હા. હમ
કોઈ અમારે બે ત્રણ છોકરા થોડા હ, એક જ છોકરો હો.
હમ બરોબર.
કાલ પછી એમના કરમ.
વાત સાચી છે. એ તો પછી હો હોના કરમ ભાઈ, એ તો બરોબર છે.
બરોબર ના, આ કોઈ ઝઘડો ટંટો હોય તમે બેઠા.
બરોબર.
બરાબર ને?
બોલો જગદીશભાઈ, બરોબર?
ભાઈ ભાઈ, આપણે કોઈ પેલું પૂછવું નહીં. આપણે જોયો છોકરો જોયો અને વ્યવસ્થિત માણસ છે,
હા
બરોબર
બરાબર, અને ઘરે સારું છે, એટલે આપણે ગમ્યું.
બરોબર. હા, બધા
અને અમારા ભાઈએ વિશ્વાસ કર્યો કે ભાઈ તમે કરો.
બરોબર. તો હવે આપણે કાલ રૂપિયા ઉપાડી લઈશું. આ તો ચોકડીઓ ટાઈમ પતી ગયો હે.
હા હો,
કાલે આમના ઘેરથી રૂપિયા ઉપાડી અને તમારા ઘેર આવી જાઉં.
હા, તો એવું કરો.
બરોબર?
બરોબર, ફાઇનલ.
ફાઇનલ ને?
હવે એમને તો અનુકૂળ તો રાખો, એમને અનુકૂળ હોય એમ કરો, અમારે તો તૈયારી જ છીએ અમે તો.
એટલે રૂપિયા માટે હે,
આ તો તમને કીધું ભાઈ, બેને અનુકૂળ તો જોવો કે બે ના બે હોમાં ઘરના બેને તમારા કોઈ ભયોદયનું પૂછવું હોય, એમને કોઈ ભયોદય પૂછવું હોય, એ બધું પૂછીને નક્કી કરે.
હા હોય. હા, અને પછી તમને કે
કોઈ એમના કુટુંબમાં કોઈના વિવાહ ના આવતો હોય, તમારા કુટુંબમાં કોઈને વિવાહ ના આવતો હોય, એ પ્રમાણે આપણે લેવું પડે કે
હોવ
હા, એકબીજાના આગો પાછો હોય કે ના હોય
એકબીજાના હાથે એવું તો કરવું પડશે કે તમારે?
તો એ જ કરવું પડશે કે તાણે.
હા, તમારા કુટુંબમાં તમે કહો મારે બે ભાઈઓના છોકરાને વિવાહ છે, બરાબર, એક છોડીના અને એક છોકરાના, એટલે તારીખો ભેગી આવે તમે શું કરો?
હોવ
અને વાય નહીં કોઈક એક ભાઈની છોકરીના વિવાહ છે, એટલે એમને આગળ પાછળ તારીખો લેવી પડે,
તો તો જવાનું.
હોવ
તમારે આગળ પાછળ લેવી પડે.
એકે દાડે તો બે બાત થાય નહીં.
હા, એ તો અમાર તો જો હબળો છોડીવાળા એમ કે તો અમે બે આપણે મુહૂર્ત જોડામાં તો ભેગા રહેવું, પણ આ બધું કાસલી બાસલીનું ને બધું જે થતું હોય એ આપણે ટકારું ને બધું કરજો.
એક દાડે તો બે બાજુ પોકાય નહીં. હા, હા, એ બધું કરી જો. આના વિવાહ તમારે કોઈ તારીખ ના નડે ને ના નડે એ રીતે લેવાની.
લેવું, હા, એ તો આપણે સહમત કરી.
બરાબર. કાલ હું રૂપિયા ઉપાડીને આવી જ જઉં છું. લ્યો હળો, કાલ નક્કી કરી નાખ્યું હો.
સારું હેડો, વાંધો નહીં. એ સારું.
હોય બીજું બધું આમ શાંતિ ને?
હવ તો મહેમાન આયા તો એમ કરો ને, ખાઈ પીને જજો.
લ્યો જગાભાઈ, આપણે હા, ના, રોટલા ખાવાનો ટાઈમ નહીં હવે. હજુ
એટલે
એટલે મહેમાન તો ને.
અરે મહેમાન બરોબર છે, પછી રોટલા ખાવાના જ છે ને.
રોટલા તો ખાવાના જ છે ભાઈ. હે ભાઈ,
હું કહું એમ સમજો, બરોબર છે, સમજ્યા?
સારું હેડો, વાંધો નહીં તો હો.
હોવે
એ સારું.
રોટલા જ ખાવાના છે ભાઈ, શું કરવાનું?
હોવે, હેડ હાલ્યો, હડો હડો.
ખાડો ત્યાં છે આપણે. હા, લે આવજો હો.
એ આવજો.
એક કામ કરો, તમે ઝોપે પાકો, હું આવું.
હા.
મારે થોડી એક વાત કહેવાની રહી ગઈ. જો,
હા
દોઢ પેટી થાય ફાઇનલ, એમાં એક રૂપિયો ઓછો નહીં થાય.
હા હા, બરોબર.
આ તો મને કીધું, પણ કહેતા નહીં.
હા હા
દોઢ પેટી પૂરી
હા, એ તો હાલે નહીં યાર, તો ના પાડી છે.
હોય. પણ કાલ કહેતા કે તમે મને શોખ નથી પાડી, અત્યારથી કહી દઉં, કાલ રૂપિયો તવા ઉપાડીને આવજે.
સારું,
અત્યારે હું આવું છું મહેમાનના ઝોપે મેલીને, અડધા હાલો અને અડધા રૂપિયો લઈને આવું, એટલે મારે હાલવા તો પડશે ને. એને કોઈક લાવું મેળવું હોય તો ધણી.
એવું કરવું પડે અત્યારે.
હા તો તાણ હું આવું ઝોપે મેલી.
તો એમ કરો ને, કાલ રૂપિયો લઈને આવો તાણ, હાલ જ નહીં ચાલે.
ના, અત્યારે એને હાલવા પડે ને, ઘરમાં કોઈક લાવું મેળવું હોય તો
હા તો હડો, તમે જઈને આવો તાણ, હડો.
તમે કોઈક બંદોબસ્ત કરો તો હું આવું.
બંદોબસ્ત તો ઘરમાં પડ્યા છે એટલા તો 50-60 હાલું અત્યારે, બરોબર?
હા તો પછી આ તો મંગાવી લો, હાડો, હું લેતો જ જઉં તા.
હે હા હાર, તમે આવો, પણ હું તો સુધી હું છોકરાને કહું લાવી રાખ.
હવે હું આવું, પેલો બસમાં બેહાડીને હું આવું જ છું. હાડો. હોય જો અશોકભાઈ, પેલા મહેમાનને બેહાડ્યા બસમાં અને એમને બસ મળી જતા પેર.
હા હા, જતા પેલ મળી.
ઓ જતા પેર.
તમે હા જશો તાણા?
એ તો મને તો પેલી 8 વાગ્યાની બસ છે ને, એમાં જતો રહી.
એવું એમ?
હો સીધો મારો તો સીધા ઉમરી ભેગા. 10 વાગ્યાની બસ છે ને, 8 વાગે હોય પોક એટલે પાટણ પોકી જાય 9 વાગે.
ઓ હા,
અને 9 વાગે તે મારા 9:30ની બસ છે તો સીધો ગયે કે ગોમ ગોદરે ઉતારશે ગોમમાં.
સારું એવું. સારું, બરો, આ છોકરો આવો પૈસા લેવા જેવો.
તો પૈસાનો કરો હાડો, એટલે મને ખબર પડે. ફોન કરો છોકરાને તમારા.
અરે આવે હોય યાર, અમાર સંબંધીને ઘેર જેવો પૈસા લેવા.
એવું છે, સારું હેડો.
ઓહો, એટલા 50 આલું ને.
50 હાલો, પછી લાખ હાલવા પડશે. રૂપિયા લઈને આવતા
મારો છોકરો કેટલા લઈને આવો?
લાવી દીધા.
લાય લાયો.
હાલો.
ઓ લાય, લો તાર 60 હાલું તમને, બરોબર?
એવી જ નહીં.
તો લાખે લાખે તાર તમને હાલ દેવું.
હાલ દો કે પૂરેપૂરા આપડે કાલ રૂપિયો જુઓ.
એટલે કાલ હું કહું એમ કર ને, તાર 60 હાલીએ.
ના, પૂરા હાલ દો ને તમે.
અલ્યા પણ તું શાંતિ રાખ કે ભાઈ, શું કહીશું અત્યારે તમને?
લાખ હાલો, 50 પછી હાલજો.
લ્યો તાણ.
પૂરા છે ને?
ઓવો ઓવો, બે થપ્પા બે બંડલ છે,
જો તમારા વિશ્વાસે ગણતો નહીં, આ બે તપ્પા છે બરોબર.
બરોબર?
ઓછી એક છે નહીં ને મોય
અલ્યા ના હોય યાર, તમારે ગણવું હોય તો
ના ના,
લાયા તો છો કાગળથી
ગણી લો, પા પેણે જઈને તમે એમ ના કહેતા કે
બેંકમાં ઉઠાઈ શું
અરે એ તો અમે ગમે તેથી લાયા એ તો.
કડકડતી નોટો છે. હા રેડો, વાંધો નહીં.
હમણાં
કાકા કહેજો આપણે કાલ સિક્કો કળકળતો જુઓ પાવ.
કોઈ કહેતા ને
હોય તો આ પા સિક્કો કરતો લાવજો પા.
એ તો કાલ રૂપિયો આવી જાય, તમે ટેન્શન ના લે હો, કાલ રૂપિયો આવી જાવ. જુઓ, હા, આ કાસલી ઉપર પૈસા આવ્યા. આ મારા હવે તો હજુ તો જવું છે એક ડીસા બાજુ. જો આ કાસલી ઉપર પૈસા આવ્યા ને આ કાસલીને લઈને હેડ્યો જ છું અત્યારે. આ ઠેલી પડી જુઓ.
એવું હે?
તાણા મારે હજુ તો એને એક જણાના અત્યારે હગાઈનો રૂપિયો હાલવાનો હતો. કહો તમારે ને આ બારમું હગું થાય છે તમારું, બારોબાર
એવું હે? પણ બારોબાર ના કરી નાખતા.
કશું બારોબાર ના થાય. તમે બેઠા છો ને, આપણે કાયમ ના સંબંધ છે. આ એક દાડાનો થોડો છે ભાઈ.
હોવે.
જુઓ હું તમને બતાવું, મારે આ કાસલી લઈને જવું છે ડીસા. ડીસાથી આગળ પેલું ગામ છે ને કુરપુરા, એ કણ જવું છે. જુઓ આ કાસલીને બધું હું જોડે જ રાખું છું. જો આ બધા જશે જો એ હું આજે રાતે 12 વાગે છે હું નીકળી જઈશ અને સીધો તો જઈ.
સારું, તો પછી તમે અત્યારે ડીસા જશો તો પછી એથી ચેણ આવશે વાની પાસે
આ જુઓ શક ને કાસલી બાસલી બધું, આ બંગડી બોક્સ ને બંગડી બોક્સ ના બધું જુઓ,
બધું. આવો. હા હા,
કાકા આપણે આવું લાવજો પા, બહુ બદલે મેકલાવા.
આ બધું છોકરું. હો.
હવે તો બધું લાવીશું. તારે બહુ અમનો તારે ઉલાળો. હું હાય 50-60 હજાર હાલતો તો તારે ચો લાખ એકદમ બોલી જવાના.
આ ઓમ કંજૂસ વેળા કરી કરીને જ અત્યારે ઘડીમાં 30 વરસ કરી નાખ્યા.
અલે એવું નહીં, હજુ તો આપણે એ ભાઈના આપણે એમને ઓળખીએ છીએ. હવે આ ધણી હોમ તો પોકો રૂપિયા કશું નહીં.
આપણે ઓય છોડીને બાપને તો લઈને એનાથી વધારે કેટલો ઓળખો તમારે.
સારું હાડો,
ઓમાં ઓમાં તો મારા 30 વરસ કરી નાખ્યા. હું
હવે થઈ ગયું ને
હજુ નહીં, બાયડી ઘેર આવશે તાણ હું તો રાજી થાય.
એવું હોય એમ?
તો હજુ મારે વહુ જુઓ ઘેર.
સારું સારું હેડો. અને કાલ પાછા કોઈ બધા ભાઈબંધોને ના ભેગા કરતો હો, ઘર ઘરને બધું પટાઈ દેવાનું.
કોઈ નહીં, ખાલી બાયડી લાવી આલો એટલે પત.
સારું હા ભાઈ સાહેબ,
અને આ જે બધું તમે જોયું ને, બધું જે જે વહુ બદલે વહલા એ બધું લઈ આવજો પા,
સારું તો લાવી દે હું હેડો.
આપણે મેકલાવું પડશે.
એ સારું મેકલાઈશું.
હો એમાં પા કંજૂસ વેળા ના કરતા.
એ તો હોમે એ મોકલશે કે,
એ તો હું મોકલાવા બાપડા, એ તો ગરીબ ઘરના હું મોકલાવા બિચારા.
અને તું તાલેવર ઘરનો હો.
તમે અત્યારે ઘડી બધું બહુ ભેગું કર્યું, આપણો કોઈ અવસરો નહીં કાઢ્યા. જો આ પહેલો અવસર
હારું હેડ ને ભાઈ, તું કી એમ કરશું.
હું જે જે માગું ને મારા જુઓમાં લગનમાં.
હારું જો તું કહે બધું થશે, પણ મારે કોઈ લફંગા ભાઈબંધો ભાઈબંધો નહીં ચાલે, તને ચોખ્ખું કહું.
હા પણ હું જે માગું ને એ જુઓ, નકર ઢોચેલા પડ્યા છો એમ.
હારું કોને મને ઠોકી.
હોવા તા હોય તો પછી શરમ નહીં હોય તો પછી મારે તો વહુ જુઓ એમ.
હારું હેડો ભાઈ, નોખા રહી જજો તરત પૈણી.
આવું ને આવું લો આયા મોર નોખા.
તારા તારા હજુ તો આ બધું સ્ટેપ બાય સ્ટેપ થાય, તારા તો તાત્કાલિક બૈરું લાંબુ તોય મેળ પડી જાય.
30 વર્ષ થઈ ગયા ઓમાં ઓમાં તો મારી અડધી જિંદગી પતી ગઈ.
હારું હેડ ને ભાઈ, કાલ તૈયાર થઈ જજે.
બસ રૂપિયા રૂપિયા દેખાય.
હારું લે ભાઈ, કાલ હવે તો કાલ તારા હનો કાલ મોચે બેસી જજે ભાઈ.
તો સાથે બધીને ઉપર લઈ જવાના. હા
તું તાર પેલા વેવાઈને ને હગાવા હગાઈ મેળા મેળા કહું, 4 દાડામાં થતું હોય તો 4 દાડામાં જ કરી નાખો.
માર તો કાલ રૂપિયો ને પરમદાર બાયડી આવે ને એવું કરો.
લગન ચો વધારવાના આ બધા.
આ નહીં, એ બધું ખર્ચો નહીં કરવો. કાલ રૂપિયા આવે ને પરમદાળ આપણે જોન લઈ.
હાર હેડો તો એમના એ છોડીવાળા બાપ જે કે એ થાય. આપણે
કહેજો કે નવો રિવાજ આવે એમ કરીને.
હાર હેડો હો.
એવું હોય તો બીજા 50 વધારે આલ દેજો.
હારું, હવે તો ગામમાં ને વાહમાં નહીં જાવું, બાપની હંગાત ટીકા જ કરવી નકરી.
જઉં હું હવે, જઉં હું મહેલા ફરવા.
ના તાણે શું લોહી પી ગયો. અત્યારે ઘડી તરી વરી ગયું અઢાર્યા તો સુધી કશું નહીં ને હવે આ ત્રણ દાડો બૈરું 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 ચપજ ખાતા નહીં.
આ પેલો કહેતા નતા એ આ પોલ તો આ રહ્યો.
હા, આરે પ્લોટ છે. બરોબર બરોબર. આ મિતનભાઈનો.
આ એમનો જ.
બરોબર,
પૈસા ટકા સુખી બહુ.
સારું સારું. આ એ પ્લોટ એમનો, આ બાજુવાળો.
આ એમનું, આ એમનું.
હમ, સારું સારું.
હા, બે પોલ લીધા ને મેં. ચલો ચલો.
આવો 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 મહેમાનો, આવો આવો
ચલો તમે ચલો.
હા.
એ આવો અમિતનભાઈ, આવો આવો.
આવો, બેહો આવો આવો, બેહો બેહો બેહો.
કેમ છો, મજામાં?
બસ મજા મજા. તમારે જ વાત જોઈને બેઠો હતો,
હે, સારું સારું. લ્યો. અરે તમારે તો બસોના ઠેકાણા નહીં, હું તો બસમાં રખડતો રખડતો આવ્યો.
પણ હાલ ટાઈમ નહીં ને બપોરનો.
બપોરના પડે બુડો એક બાજુ રિક્ષામાં બેઠો, આ રિક્ષામાંથી પછી આડા રોડે ઉતર્યો ને પછી બીજા સટલિયામાં આવ્યો તાણા.
ઓહો, તો સ્પેશિયલ કરી દેવી હતી રિક્ષા, ભાડું હાલ દો હતો.
સ્પેશિયલ ભાડાનું તો કે આપણે કોઈનું ભાડું એટલું બધું લેવાય નહીં. બેહો બેહો ઈશ્વરલાલ, આ બાજુ આવો, બેહો બેહવા દો, બેહો તમે બેહો ઈશ્વરલાલ.
બેહો બેહો બેહો.
જો તમારું ફાઇનલ કરી નાખ્યું, નક્કી કમ્પ્લીટ.
થઈ ગયું કમ્પ્લીટ, ટકા કાચલી બધું.
ટકા કાટલી તમે આ વ્યવહાર કરો એટલે 15 ટકા કાટલી. હવ
ચલો વ્યવહાર કરવાનો.
અત્યારે લાખ રૂપિયા આપો એટલે એને કોઈ લાવવું મેલું હોય જોડીનું, હા તે બે બગડી બોત જે લાવવું એ લાવવું પડે ને ભાઈ, બરોબર?
હા તો હું છોકરાને ફોન કરું, છોકરો પૈસા જઈને લઈ આવો.
તો કરો છોકરાનો ફોન.
હલો,
હા,
એ તું ઘેર આવજે, કોમ છે તારું.
શું કોમા
કોમ છે, પેલા મહેમાન આવ્યા છે, થોડું કોમ છે.
છે? નવા મહેમાન આવ્યા બીજા જોવા માટે?
ના ના, બીજા નહીં, પેલા અત્યારે જૂના જૂના જ છે, તાર વાત હતી એ રીત.
તો આયો હડો.
હા તો ફટોફટ આય.
હા
આવો છોકરો, બરોબર. એટલે છોકરાને રૂબરૂ આપણે આલીએ ને, એટલે કાલ ખબર ના પડે કે બાપે શું કર્યું.
બોલો કાકા.
આ મહેમાન આવ્યો, બેહો.
ના ઉભો હું.
ચલ,
બરોબર બરોબર. હવે જો તારું કમ્પ્લીટ કરી નાખ્યું, છોડીને ગમી ગયું છે, બરોબર છે? તારો ફોટો હો ગમી ગયો, તારો ફોટો બતાવી દીધો તો છોડી ગમી ગઈ, છોડીને ગમી ગયો હતો અને તને છોડી ગમી ગઈ, બરોબર?
હું ગમી છે છોડી? હા
આ બંને કમ્પ્લીટ થઈ ગયું.
હા
હવે તમારા આ ફાઇનલ થઈ ગયું. હવે તમે વ્યવહાર કરો એટલે હું સામે વ્યવહાર હાલ દઉં અને કાલ એમ પમદાર તમારા કાચી ટકા, બરોબર?
બસ
હા હા, વાંધો નહીં.
ઈશ્વરલાલ બરોબર છે કે?
એટલે 1.5 લાખ રૂપિયા કોઈ, પણ હાલ તો મારે લાખ જ પડે.
બરાબર બરાબર. હાલ દો.
પચાસ આપણે 50 ફાઇનલ કરીને લાવી દઈએ.
હા તો 50 કાચલી ટકા વખત આલજો,
હા ભાઈ, લાખ હાલ દો, 50 પૈ હાલ દો.
હા તો હા બરાબર.
બરોબર? 50 કાચલી ટકા વખત આલજો.
હાલો, હાથમાં જ દે તારા હાથે હાલ, કાલ ખબર પડે કે બાપે કોક કર્યું નતું તારા માટે.
હાલો તમે તો અમે આજે તમારા હાથે નહીં હાલે, નકર ભાઈ મારા હાથે થતું નહીં થાય.
હા,
હાલો ઈશ્વરલાલ, હાલો.
આ લાખ ગણી લો.
અરે યાર, અમને તો ખબર હોય રોજ.
હા, એટલે વજન પર ખબર પડી જાય એમ તો તમારે.
તો લો.
લાવ, જો ઈશ્વરલાલ, આ લાખ રૂપિયા છે. કાલે આ વાત ચોય બને, વાત થવી ના જોઈએ કે ભાઈ ફલાણા જગ્યાએ આટલા આલ્યા ને અમારા છોકરાનું હગું થયું ને આમ ને તેમ
અરે યાર,
હા,
ને, એટલે કોઈ જગ્યાએ આ પૈસાની વાત થવી જોવે નહીં,
નહીં.
આપણે જૂના હગા છીએ, બરાબર?
બરાબર? અને આ છોડીના બાપના હાલવાના છો કે મારા ઘરમાં મેલવાના નહીં.
નથી.
એટલે કાલ કોઈને આપણે ત્રણ સિવાય ચોથો જોવાના નહીં, સમજ્યા?
ચોથો ના જો. સમજો.
કોઈ કહેવાનું નહીં મહેલામાં કે ગામમાં. આ તો આપણે ભાઈ પેલું ઘર ઘર અમે મંદુ છે ભાઈ.
આ તો આજે એકબીજાને મદદ કરી.
એવું નહીં, આ ભગત રોતા હતા ને તો મને બહુ દયા આવી, બરાબર?
હા હા હા,
એના હિસાબે હું વચ્ચે પડ્યો છું, બરાબર?
બરોબર. ભાઈ હું તો તમને ઓળખું છું, બરોબર? આ મહેમાનના હમણાં ઓળખાણ થઈ આપણે.
છોકરો તો શરમાળો કેવો હોય પાછો.
છોકરું આપણને ગમી ગયું, છોકરું ગમી ગયું ને છોડીને ગમી ગયું,
ના, સોરકો તો અમારા બરફીના પેદા જેવો છે.
છોકરું તો એને છોડીને ગમી ગયું, બરોબર છે ઈશ્વરલાલ? હવે જો આપણે ત્રણ જણા જોણીએ,
આ ઘરમાં રોજ રોતા હતા, અત્યારે જો હરખ દેખાય.
તો ખુશી આવે ને, બહુ આવે છે ઘરમાં.
નરક દેખાય. પણ તમે મને પહેલાં કીધું હતું, આ તો મને હું 12 મહિના પહેલાં પરણાવી દોત. પણ તમારે વાત કરવી જુઓ કે મારા ઘરમાં જ છે, મારા કુટુંબમાં છે એવું કીધું હોત તો હું ગમે તે ગોઠવી નાખોત. પણ તમારે કહેવું તો જુઓ કે
મારા ડોહા તો જતા જ નતા, હોગવા માટે નતા જતા.
પછી ભાઈ અમે શું કરીએ કહો?
આખી જિંદગી કોમ કર કર કરીને તો બહાર નીકળ્યા તો ખબર પડે ને.
કામ કર કર કર્યું એટલે તો ભાઈ કામ તો કરવું પડે ને, એ તાર શું કરે?
તો બહાર તો હગાવાલે જવું તો પડે કે.
પણ ટાઈમ તો સેટિંગ હોવો જોઈએ.
હગાવાલા તો હવે પોતે તો થોડા જાય, તમારા જીવન વાતો કરે બચારા, એટલે એ કોઈ વાય વાય વાતો હેડે. લ્યો તાણ હું રજા માગું, કારણ કે મારે હજુ બીજે એક ગામ જવાનું છે,
સારું,
હા હા, જી જી.
કારણ કે એકણ મારે કાટલી ટકા લઈને જવાનું છે, બરોબર?
તો વિચાર કરો,
એટલે તમે હો
આ બહુ ચક્કર ફેરવી છે.
મોનો તો જેવો તેવો થોડો છે યાર.
આ 12મું હકું છે.
લો
ઓહો,
હા
બરોબર.
તો બારોબાર તો ખરીદી નહીં નાખી.
એટલે યાર તમે હું મારી હોમું તો જોઈને જુઓ, વાત તો કરો યાર.
આ તો આપણે બેની વાત છે લોકો.
એટલે વાપરો એ કાકા,
તમે યાર થોડી ઘણી આમ જોવો તો ખરા.
હા,
માં હગું થતું તમને નહીં પોહાતું તો
પોહાય હે.
એટલે જોજે
પછી આવી વાત કેમ કરો?
હું તો ખુશમાં છું, હું તો ખુશમાં છું.
એ બાબા, કોઈ સમજાય તું સમજાય.
એ તમે અંદર અંદર ખુશ હો, બહાર તો મને નહીં લાગતા ખુશ હો તમે.
આ આ આ આ આ ધોળો આવ્યો તો ખબર નહીં પડતી.
હા,
હા હા, મારા છોકરાને તો બહુ આવી જા ફટકા જેવી.
લ્યો ઈશ્વરલાલ, હું જઉં, આવજો.
એ આવજો ભગત, આવજો.
હા, એ આવજો ભગત, એ આવજો, એટલે આવજો
એ આવજો,
હા હા, આવજો.
મહેમાન. હો.
હારું, ચલો ઈશ્વરભાઈ.
એ આવો વહેલા વહેલા જલ્દી.
હા, આવજો.
એ ભલે, એ હા ભલે ભલે.
છોકરા, તાર તો ફર્સ્ટ ક્લાસ ફટકા જેવી બહુ આવી હો.
મને વાત ત્રણ દાડા પછી ભાવ જા ઘોડે ચડે.
આહા,
કાકા એ મને ઘોડે ચડાયો.
છોકરા મને હુડીએ ચડાવી દે.
ઘોડે ચડાયો મેં તમને?
હા, તો હુડીએ ચડાવ્યો છે ને.
મારા મારા પૈસા આલ્યા તમે.
તો કે તારા હતા પૈસા, મારા હતા, કાળી મજૂરી ના મારા હતા.
ત્રણ દાડા જોઈએ ને જો.
હા, જો ત્રણ દાડામાં તો મને હુડીએ ચડાવી દીધો.
આ પૈસા ખાટલો તો ઊંઝા જશો ને તમે.
હા હા, સારું સારું.
હા, લડો. આ તો ત્રણ દાડા પછી લગ્ન કરવાના. લડો જીઓ આમ જમું બહાર હેડો.